હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 90 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1 થી 89ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ 90ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, ભારતમાં શેર બજારનું નિયંત્રણ કઈ સંસ્થા કરે છે? વિકલ્પ એ ફેરા, વિકલ્પ બી ફેમા, વિકલ્પ સી ઇરડા કે વિકલ્પ ડી સેબી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી સેબી. પ્રશ્ન 2, કયા ગવર્નર જનરલે ખાલસા નીતિ અમલમાં મૂકી હતી? વિકલ્પ એ વેલેસ્લી, વિકલ્પ બી ડેલહાઉસી, વિકલ્પ સી ક્લાઇવ કે વિકલ્પ ડી હેસ્ટિંગ્સ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ડેલહાઉસી. પ્રશ્ન 3, ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? વિકલ્પ એ કમળ, વિકલ્પ બી મોગરો, વિકલ્પ સી ગુલાબ કે વિકલ્પ ડી ચમેલી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ કમળ. પ્રશ્ન 4, સૌ પ્રથમ કયા શહેરમાં નગરપાલિકાની સ્થાપના થઈ હતી? વિકલ્પ એ અમદાવાદ, વિકલ્પ બી મદ્રાસ કે ચેન્નઈ, વિકલ્પ સી મુંબઈ કે વિકલ્પ ડી દિલ્હી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી મદ્રાસ. પ્રશ્ન 5, કાદંબરી ઉપન્યાસના લેખક કોણ છે? વિકલ્પ એ નાનાલાલ, વિકલ્પ બી કાલિદાસ, વિકલ્પ સી બાણભટ્ટ કે વિકલ્પ ડી ભવભૂતિ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી બાણભટ્ટ.
વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 90ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 89ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 89ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.